તો મારા વાલા, તમારી માટે બેસ્ટ અને સારામાં સારી વાડી ફરીથી અમે લઈને આવ્યા છે. તે આ જાય છે રોડ, રોડથી તદ્દન નજીક, એટલે રોડ ઉપર જ આવી ગઈ. અને જો આ બાજુમાં આઈટીઆઈ છે, બરોબર? અને આ બાજુ જે એક મસ્ત શાળા છે વરુણ સાહેબની, તો શાળા પર બાજુમાં છે અને ફૂલ લોકેશન. અને વાડીમાં સુવિધાની વાત કરીએ ને મારા વાલા, તો અહીંથી તો એક મસ્ત ડેલો છે કે માનો કે તમારે ખટારો લઈને આવવું હોય ને તો ખટારો લઈને આવી શકો, એવી મસ્ત અહીંયા સુવિધા પણ છે. તો મારા વાલા, અહીં વાત કરીએ ને તો એક બોરની પણ સુવિધા છે, તો તે તમે જોઈ પણ શકો. અને પ્રાઇવેટ ટીસી પણ છે ને મસ્ત એલ આકારનું જમીન, આ જમીન વેચવાની છે. તો આગળના હેઠાની વાત કરીએ ને મારા વાલા, તો નારિયેળી નાખેલ છે, તે પણ તમે જોઈ શકો. અને વાડી રધીલી એવી છે કે એમાં કોઈ વસ્તુ ઘટે નહીં. અને અહીં બાજુમાં બોર આવી ગયો, તે પણ તમને બતાડી દઈએ કે અહીંયા બોર છે અને આ રસ્તો પણ જાય, બરોબર? ફૂલ લોકેશનવાળી વાડી, એમાં કોઈ વસ્તુ ઘટે નહીં. અને વાવેતરમાં પણ તમે જોઈ શકો કે મસ્ત સારામાં સારું વાવેતર પણ છે. અને હું તમને એમ કહું કે ઉપલેટા જે ગામ છે, આ dumiyani ગામ, ઉપલેટા તાલુકો અને rajkot જિલ્લામાં આ જમીન આવેલી છે. જો મારા વાલા તમારે આ જમીન લેવી હોય ને તો માત્ર ને માત્ર 20 લાખ રૂપિયાનો વીઘો આપી દેવાની છે, દઈ દેવાની છે. ને અહીંયા તમે માનો કે બિનખેતી કરાવી નાખો તો પ્લોટિંગ લાયક જમીન છે. તમારે સરકારી ગોડાઉન બનાવવા હોય તો તેની લાયક પણ જમીન છે. અને મારા વાલા, તમારે કોઈ પણ વસ્તુની બિઝનેસ કરવો હોય ને તો એની માટેની છે, અને ખેડ કરવી હોય ને મારા વાલા તો એના માટેની પણ આ જમીન છે. તો 13.5 વીઘા જમીન છે. તો આ જમીન બહુ સારામાં સારી છે. અને અત્યારે તો આમાં પાણી છે એટલે ગારો પણ વધારે છે. તો આપણે એક જે ખેતરમાં રોડ જાય તો મકાન સુધી પણ તમને લઈ જશું મારા વાલા. તો આ તમે રોડ પર જોઈ શકો કે જે વાડીને અંદરથી જે રોડ જાય તે મકાન તરફ જે રસ્તો જાય ને તે પણ બેસ્ટ રસ્તો છે, સારામાં સારો રસ્તો છે. અને હેઠે જે નારિયેળું નાખેલ છે તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા, જે dumiyani toll નાકું છે ને તેનાથી તદ્દન નજીક આ વાડી આવેલી છે. અને હું એમ કહું કે નેશનલ હાઈવે તે તદ્દન નજીક વાડી હોય ને, તો તે વાડી તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરી લ્યો ને મારા વાલા. અને આ જોવો તો ખરી, મસ્ત અને સારામાં સારી વાડી તમારા માટે અમે લઈને આવ્યા છે. મેં તમને તાલુકો પણ બતાડી દીધો, જિલ્લો પણ બતાડી દીધો અને કયા ગામમાં વાડી છે તે પણ તમને જણાવી દીધું અને ફૂલ લોકેશન આપી પણ દીધું. અને હવે તમને આગળનું વ્યૂ પણ બતાડીએ મારા વાલા. તો મારા વાલા, આ આવી ગયા મકાન. આમ તો મકાન પણ છે અને ગોડાઉન પણ છે મારા વાલા. જો તમે આ વાડી લેવા ઈચ્છતા હોય ને મારા વાલા, તો અહીંયા તમારે ફાર્મ લાયક જે માનો કે મકાન બનાવી દેશે, સ્વિમિંગ પુલ પણ બનાવી દેશે. અને અત્યારે તો ટાઈમનો બધાય પાસે અભાવ છે, તો તમને જે પણ અહીં સુવિધા જોતી છે તે બનાવી અને અલગ પૈસા જેના જે થતા છે તે આ પાર્ટી બનાવી પણ આપશે મારા વાલા. તો તમારે આ હું એમ કહું કે આવું લોકેશન, એક તો જે નિશાળનું ગ્રાઉન્ડ છે, સામે નિશાળનું ગ્રાઉન્ડ દેખાય અને ટોલ ટેક્સ બાજુમાં હોય dumiyani, તો આનાથી સસ્તું અને આનાથી સારું અને આનાથી લોકેશનવાળું ખેતર તમને ક્યાંય મળે નહીં મારા વાલા. તો આવું લોકેશન તમારે જોતું હોય ને તો નીચે નંબર આપેલા છે, તો તેમાં કોન્ટેક કરી લ્યો મારા વાલા. અને તમે જમીનનો પહેલેથી છેલ્લા સુધીનો મેં તમને વ્યૂ બતાડી પણ દીધો. અને અહીંયા પાણીની તો કોઈ સમસ્યા હોય જ નહીં, ત્રણે ત્રણ પાણી એક બોરમાંથી થઈ જાય અને લોકેશન પણ ફૂલ લોકેશન. અને આ આવી ગયા મકાન, તે મકાન પણ, મકાનનો વ્યૂ બતાડો. મસ્ત મકાન, સારામાં સારા મકાન અને તેનું કામ પણ નવે નવું અને બાંધકામ હજી તો બનાવી જ લીધું અને ફરતી ફેન્સિંગ પણ મારેલી છે, એટલે તમારે રખોલાની કોઈ ઉપાધિ નથી. એટલે ફરતી ફેન્સિંગ, મકાનની સુવિધા, બોરની સુવિધા, પ્રાઇવેટ ટીસીની સુવિધા, તો મારા વાલા આથી વધારે તમારે કઈ સુવિધા જોઈએ? જો તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી હોય મારા વાલા, તો અહીંયા ટાંકાની પણ સુવિધા છે, બરોબર. અને હજી તો જો આ નવું બાંધકામ કરે તેનો પણ પ્રમાણ આપણી સામે જ છે મારા વાલા. તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી ને મારા વાલા, તો તમે અમારો કોન્ટેક કરો અને આમાં નંબર આપેલા છે. અને આ તમે ગ્રાઉન્ડ પણ જોઈ શકો મારા વાલા, કેવું મસ્ત અહીં બાજુમાં નિશાળનું ગ્રાઉન્ડ છે તે પણ તમે જોઈ શકો. અને આવું લોકેશન તમે ગોતવા જાઓ ને મારા વાલા, તોય તમને મળે નહીં એવું લોકેશન તમારી માટે અમે લઈને આવ્યા છે મારા વાલા. અને તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી હોય તો નીચે નંબર આપેલા છે, અમારો કોન્ટેક કરો, અમે ત્યાં આવી અને તમારો જે પણ જગ્યા છે તે બતાડશું અને તમારી જમીન વેચાવી પણ દેશું અને તમને જમીન લેવરાવી પણ દેશું મારા વાલા.